સૂર્ય વિના સવાર ના હોય અને ચંદ્ર વિના રાત ના હોય સૂર્ય વિના સવાર ના હોય અને ચંદ્ર વિના રાત ના હોય અને જય દ્વારકાધીશ બોલ્યા વિના મારા આહીર સમાજની વાત ન તો અહીંયા બેઠેલા સર્વે પોતાના બે હાથ ઉજા કરીને મારી સાથે બોલશે બોલે દ્વારકાધીશ આજના કાર્યક્રમમાં મુરલીધર શ્રી કૃષ્ણ જે અખિલ બ્રહ્માડાનાથ ભગવાન શ્રી કૃષ્ણની નગરી એટલે કે દ્વારિકા નગરીમાં આપણે સૌ આજે ઉપસ્થિત થયા છીએ ગત વર્ષે ચોવીસ ફરી એક વર્ષ બાદ આપણે એ જ ભૂમિ પર એકત્રિત થયા છીએ જેથી કરીને આપણે આપણી સંસ્કૃતિ અને આપણી પરંપરાને સમગ્ર ગુજરાતમાં સમગ્ર ભારતમાં અને સમગ્ર વિશ્વમાં ફરી એકવાર ઉજાગર કરી શકીએ ખરેખર તો હું વંદન કરું છું એ વ્યક્તિને અને તેમના વિચારને કે જેમને સુંદર વિચાર આવ્યો કે આહી સમાજને 1008 બાળકો સાથે મળીને આપણા ધર્મગ્રંથ શ્રીમદ ભગવદ ગીતાના અધ્યાય 12 નો સમોગાન કરે કારણ કે સાહેબ જે દેશ પાસે ગીતા જેવો ધર્મગ્રંથ છે ચાર વેદ અને પુરાણો છે સાક્ષી ભાવ અને અશ્ચમક્ર ગીતા છે કે દેશ આજે માત્ર અંગ્રેજી કલ્ચર ની પાછળ ભાગે છે આથી વર્ણન કરું છું હું તમામ માતાઓને કે જેમણે ટીવીના ટમટનિયામાં અટવાયેલા મોબાઈલથી મનમાં ઊંઝાવેલા ઇન્ટરનેટના ઈગોમાં રચાયેલા અને સિનેમા ઘરોમાં સલવાયેલા આજના અર્જુનને આપણા ધર્મક્રંથ શ્રીમદ્દ ભગવદ્ ગીતાનું મહત્વ સમજાવ્યું कवि श्री अमित मिश्रा ना शब्दों तो मन में सोच लिया कि अर्जुन की बुद्धि न सटने दूंगा समर भूमि में पार्थ को कमजोर नहीं पड़ने दूंगा धर्म को बचाने खातिर एक नव अभियान शुरू हुआ उसके बाद जगत गुरु का गीता ज्ञान शुरू हुआ उसके बाद जगत गुरु का गीता ज्ञान शुरू हुआ आज जारी भविष्य में आहिर समाज नेतृत्व संभाले बाल पुष्पोस्थित

गीता माता सौ ने विधाता धर्म ने धुरा तो कुरुक्षेत्र ने छे जय जय करवी गुजरात वंदे वसुंधरा बोल श्री कृष्ण कन्हैया लाल